નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
નસવાડી તાલુકાની ચામેઠા ગ્રુપ પ્રાથમિક શાળાના શિક્ષિકા સેજલ ઉપાધ્યાય ભાર વગરનું ભણતર આપીને શ્રેષ્ઠ શિક્ષકની પરિભાષાને સાચા અર્થમાં સાકાર કરી રહ્યા છે. દર વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામનાર સેજલ ઉપાધ્યાય બાળકોને ભાર વગરનું ભણતર આપી રહ્યા છે. વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટેના અથાગ પ્રયાસોને કારણે સેજલબેનને વર્ષ 2024 માટે તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદ કરાયા છે. આજે શિક્ષક દિને પુરસ્કાર આપીને સેજલબેનનું બહુમાન કરવામાં આવ્યું હતું. સેજલબેન ઉપાધ્યાયે જણાવ્યું હતું કે તેઓ વર્ષ 2017થી નસવાડી તાલુકાની ચામેઠા ગ્રુપ પ્રાથમિક શાળામાં ધોરણ 6થી 8ના બાળકોને ગણિત અને વિજ્ઞાન વિષય ભણાવે છે. સામાન્ય રીતે બાળકોને ગણિત અને વિજ્ઞાન વિષય અઘરો લાગે છે, પરંતુ તેઓ બાળકોને સંખ્યા જ્ઞાનથી લઈને વિજ્ઞાનના મૂળભૂત નિયમો અને પાયાઓનું જરૂરી જ્ઞાન સરળ ભાષામાં શીખવી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.